ચાલો મિત્રો, તો આજે આપણે મગફળીના પારે કપાસને કેવી રીતે દવા ન લાગે, નિંદામણ નાશક દવાને દવાથી કેવી રીતે કપાસને બચાવવો એની વાત કરશું મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. તો મિત્રો, આપણે મગફળી વાવેલી છે અને જે તલવારું પડવું છે, ઉનાળે તલ વાવેલા છે, તો એમાં તલ ઉગ્યા છે અને પારે આપણે મગફળીના પારે કપાસ વાવેલો છે. તો એ એ કપાસને આપણે કેવી રીતે બચાવવો એની સંપૂર્ણ માહિતી આપણે આખા વિડીયોમાં આપેલી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહો અને તો તમને પૂરેપૂરી માહિતી મિત્રો મળશે. અને આપણી ફેસબુક પેજ કટકિયા જાદવ ભાવેશ નામની આઈડીને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં અને Kishan Mitro Lilapur ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોમાં.
હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? અને હું છું આપણો મિત્રો ભાવેશ અને આજે તારીખ છે એકવીસ છ બે હજાર પચીસ. મિત્રો મિત્રો હવે ઘણા સમયથી આપણે વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નથી. વિડીયો બધા બનાવેલા પડ્યા છે પણ અપલોડ કરવાનો ટાઈમ મળ્યો નથી, કારણ કે સિઝન એવી આવી ગઈ હતી અને એકવાર વરસાદ પણ આવી ગયો છે, થોડુંક આપણે વાવેતર પણ બાકી રહી ગયું છે. પણ આજે આપણે આપણા વિડીયોમાં પ્રશ્ન, આપણો મેન જે ઉદ્દેશ્ય છે એ કે મગફળીના પારે આપણે કપાસનું વાવેતર કરેલું છે અને કપાસ ભરે નહીં એ માટે આપણે દેશી જુગાડ પણ બનાવેલો છે, એની આપણે વાત કરશું. અને આગળ આપણે કઈ રીતનું આને પતરું બનાવેલું છે, એ કઈ રીતનું બનાવેલું છે એની વાત કરશું અને પતરાને કઈ રીતનું ઢાંકશું એની પણ વાત કરશું મિત્રો. અને કેટલા દિવસે દવા છંટકાવ કરશું એની વાત કરશું. મિત્રો, આપણે તલવારું પડવું છે અને તલવારમાં મગફળી વાવેલી છે અને હવે આમાં આપણે આજે મગફળી વાવી પાંચમો દિવસ છે અને પાંચમા દિવસે મિત્રો મગફળી આટલી બહાર નીકળી જાય, તમે જોઈ શકો છો મગફળી આટલી બહાર નીકળી ગયેલી છે. તો મગફળી અમુક ટકા બહાર દેખાવા માંડે, દસ પાંચ દસ ટકા, ભલે અમુક ટકા બહાર નીકળી ગઈ હોય તો ગ્રામોક્સિન છાંટવામાં વાંધો નહીં. અમુક છોડો છે ડેમેજ થશે પણ એને કંઈ થશે નહીં, આ તો એવું નામ થઈ જશે. તો એને ગ્રામોક્સિન આપણે પ્રતિ પંપે સાઠથી સિત્તેર એમએલ નાખી અને સરસ મજાનો છંટકાવ કરી શકીએ છીએ. એટલે કે નિંદામણ ઉગ્યું હોય એ જે તલ ઉગ્યા હોય એ બધા ભરી જતા હોય છે મિત્રો, કારણ કે આટલું નિંદામણ નીંદવામાં તો આપણે વાર લાગતી હોય છે. અને આપણે આરી ચાર પાંચની જારીએ મગફળી વાવેલી છે, ચેરીમાં સત્તર જાતે વાવેલી છે. તો એની માટે પારે આપણે કપાસ જયસાલે વાવ્યો તો ઓણે આપણે મિત્રો વાવ્યો છે અને પારે કયો કપા વાવ્યો છે એનો વિડીયો પણ આપણે બનાવશું, પણ બે ત્રણ દિવસ પછી મિત્રો, થોડા દિવસ પછી બનાવશું. અને જયસાલ આપણે વાવ્યો તો એ કપા આપણે વીઘે અગિયાર મણ પારે નીકળ્યો તો અગિયાર બાર મણ વીઘે, અને ઓણ પણ આપણે વાવ્યો છે મિત્રો. તો મિત્રો હવે વાત કરીએ તો આ રીતનું ગમે તે એક સારું પતરું લઈ લેવાનું અને પતરાને આ રીતનું એક બાજુ થોડુંક વધારે વારી દેવાનું અને એક બાજુ થોડુંક ઓછું વારી દેવાનું. અને આને એક આવું સટકું આગળ બાંધી દેવાનું. પછી આને આગળ આમ કપાસના આ કપાસની ચા તમે જોઈ શકો છો, કપાના ચા માથે આપણે ઢાંકીને રાખી દેવાનું અને આગળ ઢળતું જવાનું ને આપણે ઢળતું ઢળતું અને પછી માથે દવા છાંટતી જવાની. જ્યાં સુધી પતરું અહીંયા લગીને દવા છાંટતી જવાની, એક જણ આગળ ઢળતું જવાનું. એ પણ આપણે આગળ પાછળથી હું તમને દેખાડું છું મિત્રો. અને ખાસ કરીને પટા નોઝલનો ઉપયોગ કરવો. હમણાં દવા તમને છંટકાવ ચાલુ થાય એટલે દેખાય છે કે પટા નોઝલમાં શું ફાયદો થાય છે મિત્રો. તો પટા નોઝલથી એકદમ આટલો એક દોઢ ફૂટનો પગતો પટો પડતો હોય છે, જેથી કરી અને દવાનો બગાડ ઓછો થતો હોય છે અને બધી દવા એક સરખી આવી જતી હોય છે અને રિઝલ્ટ આપણને સારું મળતું હોય છે મિત્રો. મિત્રો અત્યારે ભાગ્ય પણ નથી ને આપણે આ વાડી વાવા દીધી છે, આપણે તમે બધા વિડીયોમાં જોયું હશે. અત્યારે ભાગ્ય પણ હવે દેશમાં વહી ગયા છે, એટલે આપણે આજે જાત મહેનત ચાલુ કરી છે મિત્રો. તો આજે આપણે છંટકાવ કઈ રીતનું કરશું એ તમને દેખાડીશું. ચાલો આગળ. તો હવે મિત્રો હું તમને દેખાડું છું કે આપણે સ્લો પંપ રાખવાનો અને એ બહુ ઝેણ ન ઉડે એટલો. તો ચાલો હું તમને દેખાડું છું કે કઈ રીતનું કરવાનું. તો આ રીતનું આપણે આ પટા નોઝલનો ફુવારો મિત્રો તમે જોઈ શકો છો આ રીતનો મિત્રો. અને જો આ રીતનું પતરું આપણે જ્યાં ચા હોય કપાનો એની ઉપર રાખવાનું અને એકદમ આ રીતનું આપણે પારાની ઓલી સાઈડ પણ નોઝલ જવા દેવાની, એટલે એ બાજુ હોતન દવા મિત્રો આવી જાય. એટલે એ બાજુ પણ આપણે ઉલ્પાન ચરી ઉલ્પા વળતા આપણે લેતા આવી તો એને પછી આ બાજુ બહુ નજીક નોઝલ લાવવી ન પડે, કારણ કે અત્યારે આપણે પારો પારાથી ઓલી સાઈડ દવા છંટકાવ કરી નાખી પછી પારા બાજુ દવા લાવવાની જ નહીં વળતા ચરીઓ લઈને આવી ત્યારે. અને ખાસ તમે જોઈ શકો છો કે આ રીતનો જો કપા પણ આગળ આપણે છે મિત્રો. તો કપાને આ રીતનો ઢાંકી દેવાનો અને કમ્પ્લીટ વચ્ચે વચ્ચે આપણે નોઝલ રહે એ રીતનું પતરાવાળાને મીડિયમ મીડિયમ હાલવાનું. અને આ રીતનો આપણે સરસ મજાનો છંટકાવ મિત્રો કરી શકીએ છીએ. તો મિત્રો આ પટા નોઝલ પણ તમે જોઈ શકો છો કે આ રીતનો સરસ મજાનો પગતો પટો પડતો હોય છે. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો પાંચમા છઠ્ઠા દિવસે ગ્રામોક્સનો છંટકાવ લઈ લો, જેથી કરીને મગફળી વધારે ઉગી જાય નહીં, જેથી કરીને આપણને હજી આમાં મિત્રો હજી બીજી વારે પણ તલ વધારે ઉગશે, કારણ કે આમાં તલ વધારે ખરા હોય. આ ભીંડી આપણે ભીંડી પડી જતી જે વાવાઝોડું આવ્યું ત્યારે, તો એના લીધે તલ આવી અમુક જગ્યાએ વધારે, બાકી બધે એવા નથી. બીજા શેરીમાં તમે જોઈ શકો છો ઓછા છે. વરસાદ આપણે વધારે પડી ગયો છે એટલે મગફળી જેમ જમીન સુકાય એમ નીકળતી આવે છે મિત્રો. તો બસ આજે વિડીયો મળ્યું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ દિલથી આભાર.